નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR તળાવની પાળ ઉપર આવેલ તપસ્વી બાપુની દેરી પાછળ આવેલ પૌરાણિક વડની પૂજા કરી મહિલાઓએ વ્રત સાવિત્રી વ્રતની ઉજવણી કરી. વ્રત સાવિત્રી વ્રત એટલે સ્ત્રી સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ. શાસ્ત્રમાં વર્ણવ્યા મુજબ સાવિત્રી નામની પતિવ્રતા સ્ત્રીના લગ્ન સત્યવાન નામના કુંવર સાથે થયા હતા. સત્યવાનનું આયુષ્ય ખૂબ જ ટૂંકું હતું. સત્યવાનનું અવસાન થતાં સાવિત્રી પોતાના પતિના પ્રાણ લઈ જતા યમરાજા પાછળ પાછળ જઈ સાવિત્રી નામની પતિવ્રતા સ્ત્રીએ પોતાના પતિ પોતાની માતા માટે 100 પુત્ર, પોતાને 100 પુત્ર થાય તેવું વરદાન માગી યમરાજ પાસેથી પોતાના પતિ સત્યવાનનો પ્રાણ પાછો મેળવી સત્યવાનને જીવિત કર્યો હતો. ત્યારથી પતિવ્રતા સ્ત્રી માટે વ્રત સાવિત્રીનું વ્રત કરવું અત્યંત જરૂરી છે તેમ શાસ્ત્રમાં વર્ણવવામાં આવ્યું છે. જેઠ સુદ પૂનમના દિવસે આ વ્રત કરવામાં આવે છે. આ દિવસે મહિલાએ વડના વૃક્ષનું પૂજન કરી સંકલ્પ કરવાનો હોય છે કે હું વ્રત સાવિત્રીનું વ્રત કરી રહી છું, મને તેનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય. ત્યારબાદ અબીલ, ગુલાલ, કંકુ, અક્ષત ફૂલથી વડનું પૂજન કરી વડને જળ ચડાવી સૂતરના દોરાથી વડની પ્રદક્ષિણા કરી વડને જનોઈ અર્પણ કરી પ્રદક્ષિણા કરતા સમયે ઓમ નમો વ્યવસ્થાય નમઃ મંત્રનો જાપ કરી પોતાના પતિ, પોતાના કુટુંબના સભ્યોના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી અને વ્રત કરવાનું હોય છે. ત્યારે LAKHTAR મોતીસર તળાવ પાછળ આવેલ પૌરાણિક વડનું પૂજન કરી મહિલાઓએ ધન્યતા અનુભવી હતી.